Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી 10મી તારીખ આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ ત્રીજો અધ્યાય 22થી 30મી કલમ સુધી. આ પછી ઈસુ પોતાના શિષ્યો સાથે યહૂદિયાના પ્રદેશમાં ગયા અને ત્યાં તેમની સાથે રહીને સ્નાન સંસ્કાર કરાવવા લાગ્યા. યોહાન પણ શાલીમ પાસે એનમ મુકામે સ્નાન સંસ્કાર કરાવતા હતા, કારણ ત્યાં પુષ્કળ પાણી હતું અને લોકો આવતા હતા અને સ્નાન સંસ્કાર પામતા હતા. યોહાનને હજુ કેદમાં પૂર્યા નહોતા. એકવાર યોહાનના શિષ્યને એક યહૂદી સાથે દેહ શુદ્ધિ વિશે વાદ વિવાદ થયો. તે લોકોએ યોહાન પાસે આવીને તેમને કહ્યું, ગુરુજી, જે માણસ યર્દન નદીને પેલે પાર આપની સાથે હતો અને જેને વિશે આપે સાખ પૂરી હતી અને તે અત્યારે સ્નાન સંસ્કાર કરાવે છે અને બધા માણસો તેની પાસે આવે છે. યોહાને જવાબ આપ્યો, ઈશ્વરે જેને જે આપ્યું તે ખરું. તમે પોતે જ સાક્ષી છો કે મેં એમ કહ્યું હતું કે હું ખ્રિસ્ત નથી, મને તો તેમના અગ્રદૂત તરીકે મોકલ્યો. કન્યા તો વરરાજાની કહેવાય છે, છતાં અણવર જે માત્ર પાસે ઊભો હોય છે અને વરરાજાને સાંભળતો હોય છે, તેનો પણ વરરાજાની વાણી સાંભળીને આનંદ માતો નથી. એટલે મારો આનંદ અત્યારે પરાકાષ્ઠાએ પહોંચ્યો છે. તેમનું મહત્વ વધવું જોઈએ, મારું ઘટવું જોઈએ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, થ્રી ઇડિયટ્સ પિક્ચરમાં એક અદ્ભુત વાક્ય છે, "दोस्त फेल हो जाए दुख होता है, लेकिन दोस्त फर्स्ट आ जाए तो ज़्यादा दुख होता है." હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ દુનિયા એક કોમ્પિટિટિવ વર્લ્ડ છે, એક હરીફાઈ દુનિયા છે. એકબીજા સાથે હંમેશા હરીફાઈ અને પછી અદેખાઈ આપણને જોવા મળે છે. એટલે આજના શુભ સંદેશમાં બહુ અદ્ભુત પાઠ છે. મારો આનંદ અત્યારે પરાકાષ્ઠે પહોંચ્યો છે અને તેમનું મહત્વ વધવું જોઈએ, મારું ઘટવું જોઈએ છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સ્નાનસ્કાર યોહાન પાસે પ્રભુ પોતે સ્નાનસ્કાર પામ્યા અને ત્યાર પછી લોકો પ્રભુ પાસે જવા માંડ્યા અને અમુક લોકો આવીને સ્નાનસ્કાર યોહાનને કહે છે કે તમે જ સ્નાનસ્કાર કરાવ્યા એ માણસ અત્યારે સ્નાનસ્કાર આપે છે, બધા ત્યાં જાય છે. એટલે અદેખાઈ ઊભું કરવા માટે લોકો કોશિશ કરતા હોય.
એક કોમ્પિટિશન ઊભું કરવા માટે હોય, સાથે સાથે કમ્પેર કરવા માટે તે કોશિશ કરતા હોય. કોમ્પિટિશન હોય અને કમ્પેરિંગ હોય, જ્યારે સરખામણી કરીએ ત્યારે માણસ દુઃખી થાય છે. પણ સ્નાનસ્કાર યોહાન આજના શુભ સંદેશ દ્વારા એક અદ્ભુત પાઠ શીખવાડે છે. દરેકને પોતાનો જે લક્ષ્ય હોય, જે હેતુ હોય, એ પૂર્ણ પામે, એ પૂર્ણતા પામે ત્યારે એને આનંદ છે. એ પ્રાપ્ત કરે ત્યારે આનંદ છે. સ્નાનસ્કાર યોહાન જે હેતુ માટે આવ્યા હતા, માર્ગ તૈયાર કરવા માટે, અને માર્ગ તૈયાર કર્યો અને અત્યારે પ્રભુ ઈસુ પાસે બધા જાય છે. એ જોઈને સ્નાનસ્કાર યોહાનને પુષ્કળ આનંદ. સાથે સાથે સ્નાનસ્કાર યોહાન આપણે શીખવાડે છે, દરેકને પોતાના લિમિટ છે, હદ છે. એટલે જ્યારે આપણે હદ જાણતા હોય, આપણે લિમિટ જાણતા હોય, તો પછી આપણે કોઈની સાથે સરખામણી કરવાની જરૂર નથી અને કોઈની સાથે પ્રત્યે અદેખાઈ કરવાની પણ જરૂર નથી. સાથે સાથે બીજાની પ્રગતિ જોઈ આપણે આનંદ પામવાનો છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જીવનનું લક્ષ્ય આનંદ. સ્નાનસ્કાર યોહાન જે હેતુ માટે આવ્યા એ પૂર્ણ થયું અને એ જોઈને પુષ્કળ આનંદ પામે છે. એટલે દુનિયામાં પ્રમાણે ચાલે છે અલગ અને શુભ સંદેશ આપણે અલગ મૂલ્યો આપે છે. બીજાની પ્રગતિ જોઈ આપણે આનંદ અનુભવ કરવો જોઈએ. મારું ઘટવું જોઈએ, એમનું મહત્વ વધવું જોઈએ એમ કરીને એક અદ્ભુત પાઠ સ્નાનસ્કાર યોહાન આજના શુભ સંદેશ દ્વારા આપણને શીખવાડે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.